વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું જ્ઞાન ઝલકની અંદર. આજે મિત્રો એક મહત્વપૂર્ણ માહિતી આપવાની છે અને જે માહિતી તમારા બિલકુલ ઉપયોગમાં આવે એવી જ છે, કારણ કે આપ જેની વિશે વાત કરવા અત્યારે આપણે જઈ રહ્યા છીએ તે છે જ્ઞાન સહાયકની ભરતી રિલેટેડ. હવે ઘણા બધા વિદ્યાર્થીઓને મનમાં એ પણ પ્રશ્ન હશે કે એક બાજુ કાયમી ભરતીની વાત છે ત્યારે હું અત્યારે જ્ઞાન સહાયક ભરતી વિશે વાત કરવા માટે જઈ રહી છું. તો આપ બધા જાણો છો એમ કે જેમ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર બે વિભાગો હોય છે, અનુદાનિત અને અનુદાનિત એટલે કે બિન સરકારી, જેમાં મંડળ છે એ હસ્તક્ષેપ કરનારું હોય છે અને મંડળ દ્વારા સ્કૂલ છે એનું સંચાલન કરવામાં આવતું હોય છે. એ જ રીતે મિત્રો ઘણી બધી અનુદાનિત પ્રાથમિક શાળાઓ પણ છે કે જ્યાં પણ હાલ આપણે જોઈએ છીએ કે એક નવો યોજનાઓ ચાલુ થઈ છે, મિશન સ્કૂલ ઓફ એક્સલન્સની યોજના. આ યોજના અંતર્ગત મિત્રો આપણે વાત કરીએ તો જે શાળાઓ મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ યોજના અંતર્ગત આવે છે એવી શાળાઓને પણ જ્ઞાન સહાયકની ભરતી છે એ કરવા માટેની મંજૂરી છે પ્રાપ્ત થયેલી છે. એટલે જ્ઞાન સહાયકની જગ્યાઓમાં વધારો છે ચોક્કસપણે મિત્રો થવાની સંપૂર્ણ સંભાવનાઓ છે. આપ જાણો છો એમ ક્રમિક ભરતી છે થવાની છે, જ્યારે અહીંયા જો સ્પષ્ટપણે એવું દર્શાવેલું છે કે જે અનુદાનિત શાળાઓ છે તેમાં ભરતી જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી અગિયાર માસ ઉપર અથવા તો જ્યાં ભરતી થાય ત્યાં જે તે બે વસ્તુમાં પહેલાં હશે એ મુજબ જ્ઞાન સહાયક છે એને છોડી દેવામાં આવશે. તો બિલકુલ આપ આ યોજનાના લાભ અંતર્ગત જે પણ મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ યોજના અંતર્ગત શાળાઓ છે ત્યાં પોતાની ઉમેદવારી છે જ્ઞાન સહાયક તરીકે નોંધાવી શકો છો.